જય માતાજી બધાને. આજ તારીખ છે સત્યાવીસ આઠ. તો આજે વધારે વરસાદના કારણે અમારી ભેંસોનો દૂધ ડેરીએ જઈ શક્યો નથી, તો આજે અમે અમારી ભેંસોના દૂધના પેડા બનાવીએ છીએ. આજે વરસાદ બંધ જ નહીં થતો. છવ્વીસ તારીખ કાલથી શરૂ છે. તમે આગલા વિડીયોમાં જોયો હશે, નહીં જોયો તો જોઈ લેજો. કાલથી શરૂ છે, આજે પણ હજી ચાલુ જ છે. તો આજે અમે પેડા બનાવીએ છીએ. તો હમણાં વાગી રહ્યો છે એક અને દૂધ કાઢતા સમય થયો છે એક કલાક. જોઈ શકો છો, હજી દૂધનું તો મલાઈ નીકળે છે. ચાર પાંચ કલાક લગભગ લાગી જશે પેડા બનવામાં. બે કલાક પછીની આ છે આપણા દૂધની કન્ડિશન. તમે જોઈ શકો છો, દૂધ આખી કડાઈમાં ભરેલો હતો અને આટલો નીચે આવી ગયો છે. તો આપણા માવા બનવાની બનવાની તૈયારીમાં છે. લગભગ સાત લીટર જેટલું દૂધ હતું, એમાંથી કેટલા પેડા બને છે આપણે જોઈએ. હજી લગભગ એક કલાક લાગી જશે પેડા બનવામાં. બહાર વરસાદ ચાલુ છે અને અહીંયા અંદર પેડા બને છે. લગભગ હવે માવો નીકળવાનો છે. તો આપણને પેડાને બનતા બનતા ત્રણ કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, એકદમ માવો બનવા તૈયાર છે. હવે આપણે એમાં ખાંડ નાખી દઈશું તો જલ્દી જલ્દી વળવા લાગશે. તમે જોઈ શકો છો, આખી કઢાઈ ભરેલી હતી, તેમાંથી કેટલો દૂધ થઈ ગયો છે. તો અહીંયા આપણા પેડા બની રહ્યા છે અને બહાર વરસાદે જમાવટ કરી હતી. હમણાં થોડો માઠો થયો છે અને પવનની સ્પીડ વધી ગઈ છે. જેમ હવામાન વિભાગની આગાહી છે તેમ જ બધી અસરો સર્જાય છે.
વરસાદના કારણે જ આપણે અહીંયા આજે પેડા બને છે. તો તમે જોઈ શકો છો, વરસાદ હમણાં ધીમો પડ્યો છે, થોડી વાર થઈ વધારે હતો ને
જો મિત્રો, પાછો જોરનો વરસાદ શરૂ થઈ ગયો.
તો હમણાં વરસાદ થયો ઓછો અને હવે આપણે આપણા પેડામાં માવામાં ખાંડ નાખી દઈએ. ઉતાર્યા પછી ન નાખાય, જ્યારે ચૂલા ઉપર હોય ત્યારે નાખી દેવાય. એટલે આપણે હમણાં નાખી દઈએ છીએ ખાંડ. અને વરસાદ પડ્યો તો આપણે નાખી દીધી છે આપણા પેડામાં ખાંડ અને બની રહ્યા છે. અને અહીંયા બહાર પાછો વરસાદ આવ્યો હતો અને ચાલ્યો ગયો. આ બાજુ વાદળા ગાજે છે અને સૌથી વધારે નુકસાન આપણા કપાસને જ થાય છે, કેમ કે ખાલી વરસાદ હોય તો એટલું નુકસાન ન થાય, પણ હારે પવન પણ છે એટલે વરસાદથી ભીનો થાય છે અને પવનથી ઓરી જાય છે. તો વરસાદ બંધ થયા પછી આપણે વીડિયો નાખી દઈશું. અને આપણા પેડા થઈ ગયા છે એકદમ રેડી ને વરસાદ પણ બહાર ચાલુ છે. આપણે પેડા વારતા નથી, ખાલી એમ જ માવો કાઢીને ખાઈએ છીએ. સામે વરસાદ ચાલુ હોય ને માવો ખાવાની શું મજા આવે. લગભગ ચાલીસ જેટલા પેડાનું પેડા બનવા જેટલું માવો નીકળ્યો છે સાત લીટર દૂધમાંથી. તો આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.